અયોધ્યાનગરના પ્રવેશ દ્વાર નજીક જ નોટરી વકીલના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. ભરૂચના અયોધ્યા નગરના પ્રવેશ દ્વાર નજીક પ્રથમ રોડ ટચ ધારાશાસ્ત્રી સુરેશ મહેતાનું મકાન આવેલું છે અને તેઓ તેમના સંબંધીને ત્યાં દુઃખદ પ્રસંગે બેસણામાં ગયા હતા. તે દરમિયાન તેઓના બંધ મકાનને કોઈ અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી ઘરના મુખ્ય દરવાજાનું તાળું નકુચા સાથે તોડી ઘરમાં પ્રવેશી ઘરના કબાટમાં રહેલા રોકડા રૂપિયા ચાલીસથી પચાસ હજાર તથા સોના ચાંદીના દાગીનાના મત્તા ઉપર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. જેમાં પરિવારે ઘરે પરત ફરતા અને ઘરનો દરવાજો નકુચા સાથે તૂટેલો હોય અને ઘરમાં ઘર વખરી વેરવિખેર લાગતા ચોરી થઈ હોવાનું અનુમાન લગાવી તપાસ કરતા રોકડા અને સોના ચાંદીના દાગીના ગુમ રહેતા ધારાશાસ્ત્રી સુરેશ મહેતાએ તાત્કાલિક ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી અને પોલીસે પણ સ્થળ ઉપર દોડી આવી તપાસ શરૂ કરી છે. અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો પણ શરૂ કર્યા છે.
મારું નામ સુરેશભાઈ લક્ષ્મીદાસ મહેતા, વ- વ્યવસાય વકીલાત. આજ રોજ સવારના આઠ વાગે અમે સુરત ખાતે એક બારમાની વિધિમાં ધાર્મિક કાર્યક્રમમાં ગયા હતા, હું અને મારા વાઈફ અને મારો દીકરો. તે વખતે પછી વળતી વખતે ત્રણ વાગે આવ્યા કે ત્રણ વાગે અમારા ઘરનો નકુચો તોડેલો હતો, અંદર સામાન ચોરાઈ ગયો છે. આશરે લગભગ ચાલીસ પચાસ હજાર રૂપિયા રોકડા ગયા છે. સોનાની વસ્તુ કઈ છે હજુ જોઈએ નથી બરાબર. અને આખું ચારે બાજુનું ઘરના બધા કબાટો તોડી નાખેલા છે.
આ ઘટનાની પોલીસને
અને પોલીસ અંગેની તમે તાત્કાલિક આવીને પોલીસને જાણ કરી, એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરેલી છે.